कहते हैं भगवान शिव ने जब रामायण की रचना करी पहले तो 100 करोड़ કરોડ શ્લોક. પછી દેવોને, દાનવોને, માનવોને બધાને એમ થયું, સમાચાર મળ્યા, ભોળાનાથે કંઈક ગજબનું ભાળ્યું છે, અદ્ભુત એણે મેળવ્યું છે. ભોળાનાથ તો વિશ્વ આખાના બાપ અને ત્રિભુવન ગુરુ. જગત પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. શિવ પાર્વતી જગતના માતા પિતા છે. બાપની સંપત્તિનો ઉત્તરાધિકારી બને દીકરો. બધાએ ભેગા થઈને ભોળાનાથ પાસે ગયા કે અમને આપો. એટલે કહે છે કે ભોળાનાથે ત્રણેયને વહેંચી આપ્યું રામાયણ. તો 33 લાખ શ્લોક દેવોને આપ્યા, 33 લાખ મનુષ્યોને આપ્યા, 33 લાખ દાનવો લઈ ગયા, 1 લાખ વધ્યા. ત્રણેયને એમ થયું કે બાપાએ હજી કંઈક ખિસ્સા ખર્ચી પોતાની પાસે રાખી છે. ઘણા નથી વડીલો મરણ મૂડી રાખી મૂકે પોતાની, આમ ભલે છોકરાઓને આપી દે, બધું ન આપે, થોડું રાખે. વળી પાછી માગણી કરી. શંકરજી તો અવઢરદાની છે, ઉદાર છે. વળી પાછા 33,000 આને, 33,000 આને, 33,000 શ્લોક આને આપ્યા, 1,000 શ્લોક બચ્યા. વળી માગણી કરી ત્રણેય સમાજે, એટલે 333 આને, 333 આને, 333 આને, દેવો દાનવો માનવોને વહેંચી દીધા. પછી એક શ્લોક વધ્યો. એ અનુષ્ટુપ છંદનો શ્લોક હતો. તે 8 8 અક્ષરના એમાં 4 ચરણ આવે, 8 ચોક 32 અક્ષર થાય. વળી ત્રણેય સમાજના લોકોએ કહ્યું, આપી દો નહીં, હવે તમારે હું રાખીને કરું. એટલે મહાદેવે ઉદારતાપૂર્વક 32 અક્ષરમાંથી 10 અક્ષર આને, 10 અક્ષર આને, 10 અક્ષર આને વહેંચી દીધા. પછી 2 અક્ષર બાકી રહ્યા. અને પછી ઓલાને કીધું, હવે તમે જાઓ, આ 2 તો બાપો પોતાની પાસે રાખશે, અને 2 અક્ષર એટલે રા અને મ.